આણંદના બોરસદ શહેરમાં 14 ઇંચ વરસાદ બાદ ઠેર ઠેર તારાજી. સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર પહોંચ્યું. વન તળાવ વિસ્તારમાં 3 દિવસ બાદ પણ પાણી પાણી, પાણી ઓસરતા સ્થાનિકો સફાઈમાં જોતરાયા. ઘરવખરી, અનાજ, કપડાં સહિતનો સરસામાન તબાહ. તંત્ર કે કોઈ નેતા ન આવ્યા હોવાના પણ આરોપ લાગ્યા છે. સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર પહોંચ્યું છે. 14 ઇંચ વરસાદે ભારે ખાના ખરાબી સર્જી છે.
બોરસદ તાલુકામાં 14 ઇંચ વરસાદ બાદ વનતળાવ વિસ્તારમાં જે પાણી ભરાયેલા હતા એ થોડા ઓસર્યા છે, પરંતુ આજે 3 દિવસ બાદ પણ સ્થિતિ સુધરી નથી. આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ વનતળાવ વિસ્તારના દ્રશ્ય છે, જેમાં હાલ પણ જે મુખ્ય માર્ગ છે તેની ઉપર ઘૂંટણ સમાના પાણી ભરાયેલા છે. લોકોના ઘરોમાં જે પાણી હતા જે આજે સવારે ઓસર્યા હતા, જેને લઈને લોકો પોતાના ઘરે પરત ફર્યા છે અને પરત ફર્યા બાદ ઘરમાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તેમજ જે ઘરવખરીનો સામાન હતો, જે ગોદડા હતા, કપડાં હતા, તે તમામ પલળી ગયા છે અને નુકસાન થયું છે. અનાજ પણ પલળી જતાં ભારે નુકસાન થયું છે. છતાં અહીંયા કોઈ તંત્ર, કોઈ અધિકારી કે કોઈ નેતા જોવા માટે આવ્યો નથી. આ વિસ્તારમાં બાળકો પણ રહે છે, મહિલાઓ પણ રહે છે, તેઓના આરોગ્યની ચિંતા પણ કોઈના દ્વારા કરવામાં આવી નથી, જેને લઈને આ વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા માટે આ વિસ્તારમાં પહોંચી છે અને આ વિસ્તારમાં જે લોકો રહે છે, અત્યારે પણ પાણીમાં રહે છે, તેઓને પીવાના પાણીની પણ સમસ્યા સર્જાઈ છે, છતાં પણ કોઈ જોવા આવ્યું નથી તેવો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ઇરશાદ સૈયદ, સંદેશ ન્યૂઝ, બોરસદ.